અમદાવાદની અંદર અમારે એસપીજીનું બીજું મહાસંમેલન થયું. એનો મુખ્ય અમારો જે એજન્ડા હતો એ લગ્ન નોંધણીના કાયદાની અંદર સરકાર વહેલામાં વહેલી તકે એમાં સુધારો લાવે, કારણ કે આ લડાઈ યુવા દીકરીઓની લડાઈ છે, માતા પિતાની લડાઈ છે. અમને 82થી વધારે ધારાસભ્યોનું સમર્થન મળ્યું છે, 400થી વધારે પંચાયતોનું સમર્થન મળ્યું છે, 400થી વધારે જ્ઞાતિઓનું સમર્થન મળ્યું છે. તો પણ આ સરકાર કાયદાની અંદર ખાલી લોલીપોપ જ આપે છે. હજી સુધારો કરવા માટેની વાત છે કે આ કેબિનેટમાં મિટિંગની અંદર મેં સુધારો લાવીશું, પણ સુધારો લાવતી નથી. તો મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે જો તમે આ કાયદામાં સુધારો નહીં લાવો તો પહેલાં તો જે આંદોલન હતું એ પાટીદાર સમાજનું આંદોલન હતું, પાટીદાર સમાજે સફળ કર્યું હતું, પણ આ આંદોલન સર્વ જ્ઞાતિનું આંદોલન છે. એટલે આવનારા સમયની અંદર હજારોની મેદનીની અંદર દરેક તાલુકા જિલ્લાએ સંમેલન કરીશું, દરેક જિલ્લાની અંદર આવેદનપત્ર આપીશું અને મહેસાણા અહીંયા અમદાવાદની અંદર જીએમડીસી ગ્રાઉન્ડ પણ ભરીશું અને જરૂર પડશે તો Gandhinagar સાથેની કૂચ પણ કરીશું અને વિધાનસભાનો ઘેરાવો કરવાનું પણ આજે જાહેર મંચ ઉપરથી અમે કહ્યું છે, કારણ કે આ કાયદાની અંદર સુધારો થવો જ જોઈએ એવી સર્વ સમાજની અને એસપીજીની અમારી માગણી છે.